બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના કોદરામ એમ.એ. પરીખ વિધાલય ખાતે માર્ગ સલામતી સપ્તાહ અંતર્ગત કાર્યક્રમ યોજાયો.
બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના કોદરામ એમ.એ. પરીખ વિદ્યાલય ખાતે માર્ગ સલામતી સપ્તાહ અંતર્ગત કાર્યક્રમ યોજાયો. વડગામ તાલુકાના કોદરામ એમ.એ. પરીખ વિદ્યાલય ખાતે બનાસકાંઠા જિલ્લાના આરટીઓ ઇન્સ્પેક્ટર વીપી પટેલના અધ્યક્ષસ્થાને એમ.એ. પરીખ વિદ્યાલયના વિદ્યાર્થીનીઓ અને માર્ગ સલામતીને લઈ માર્ગદર્શન આપવામાં આવેલ, જેમાં અકસ્માતના ડ્રાઇવિંગ સંબંધિત મુખ્ય કારણો અને માર્ગ અકસ્માત થતાં તેના પરિણામે થતા મૃત્યુ, ઈજાને નિવારવા માટેના ઉપાયો વિશેની માહિતી આપી વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા. આ સાથે જ 108ના ઈએમટી વિક્રમભાઈ પરમાર પણ 108ની મળતી ઝડપી સેવા અને 108 એમ્બ્યુલન્સને વાનમાં મળતી સુવિધા, જેવી કે દર્દીને ઓક્સિજન મળી રહે અને પ્રાથમિક ટ્રીટમેન્ટની સમજ વિદ્યાર્થીઓને આપી હતી. તેમજ સીપીઆર અને ફર્સ્ટ એડની સમજ આપી. માર્ગ સલામતી સપ્તાહ કાર્યક્રમમાં પાલનપુર આરટીઓ ઇન્સ્પેક્ટર, આસી ઇન્સ્પેક્ટર તેમજ 108ના કર્મીઓ તેમજ શાળાના આચાર્યશ્રી, પ્રમુખશ્રી તેમજ શિક્ષકગણ તેમજ વિદ્યાર્થી બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
માનનીય મંત્રી શ્રી નીતિનભાઈ ગડકરી સાહેબની સૂચના અનુસાર દર વર્ષની જેમ આ વર્ષે પણ 1 જાન્યુઆરી 2025થી 31 જાન્યુઆરી 2025 અંતર્ગત આપણે 36મો માર્ગ સલામતી મંથ ઉજવીએ છીએ, જે અંતર્ગત આજ રોજ તારીખ 6ના રોજ આપણે એમ.એ. પરીખ કેળવણી મંડળ કોદરામ ખાતે એક છોકરાઓને માર્ગદર્શન આપવા માટે અને માર્ગ અકસ્માતમાં જે જિંદગીઓ આપણે ગુમાવીએ છીએ તે કઈ રીતે બચાવી શકાય એના માટે અવેરનેસ પ્રોગ્રામનો કાર્યક્રમ એક રાખેલો. અને અત્રે આપણે 108ની મોક ડ્રીલ તેમજ છોકરાઓને સીપીઆરની ટ્રેનિંગ બાબતે પણ જાગૃતિનો એક કાર્યક્રમ આપણે અત્રે રાખેલો છે.